ગીર સોમનાથ જીલ્લાના કોડીનાર અને સુત્રાપાડા તાલુકા ગામોમાં વરસાદ નોંધાયો. કોડીનાર તાલુકાના દેડાની દેવડી, પીપળી, છારા, પણાદર, કડોદરા, ડાબલી અને કોડીનાર શહેરમાં ધીમી ધારે વરસાદ નોંધાયો હતો. સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે, તો ધામલેજ, રાખેજ, કણજોતર, સિંગસર સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.